તમારા વિસ્તારના તાજા અને સચોટ સમાચાર માટે જોડાયેલા રહો ગુજરાત તુફાન ન્યૂઝ સાથે. વિડીયોને લાઇક કરી શેર કરો અને GT ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો. ગુજરાત તોફાન ન્યૂઝ.
Valsad જિલ્લાના Valsad તાલુકા ખાતે ઘોડોઇ ડેમમાં 13 વર્ષ નો બાળક ડૂબી જતા મોત નીપજ્યું. પ્રાપ્ત થતી વિગતો અનુસાર Valsad પાસે આવેલ ઘોડોઇ ડેમમાં છોકરો માતા પિતા સાથે આવેલો હતો. આ દરમિયાન બાળક નાહવા પડ્યો અને એકાએક નદીમાં ડૂબવા લાગ્યો. માતાને બાળક ન દેખાતા માતાએ બૂમો પાડવા લાગી અને આજુબાજુએ નાહવા પડેલા લોકોએ જોઈ સ્થાનિક પોલીસને જાણ કરી. પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને તરવૈયાઓની મદદથી મૃતદેહને બહાર કાઢવામાં આવ્યો હતો. બાળકનું નામ વિવાન સુનિલ કોઠારી છે, જે વલસાડના છીપડમાં રહે છે. ઘટનાને ગંભીરતાને લઈ પોલીસે 108ને સંપર્ક કરી બાળકને પોસ્ટમોર્ટમ માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો અને ગુનો નોંધી પોલીસે આગળની તપાસ હાથ ધરી છે.
બોલવી ન્યૂઝ પર જોઈ લેજે ને. હા.
હા, તો આપણે જઈએ ને.
ચાલ ભાઈ, ખાજો.